ઇફકો છે ને અત્યારે 5 કરોડ કરતા વધારે ખેડૂતો સાથે કોઈને કોઈ રીતે સંકળાયેલી છે.
સંકળાયેલ છે. હમ
36,000 સહકારી સંસ્થાઓ છે અને આ જે સંસ્થાના 54 વર્ષની જે સંસ્થા અત્યારે વટવૃક્ષ છે, એમાં લોકોને રસ શું કામ હોય રાજનેતાઓને? તો તમને કહું કે 4100 કરોડ કરતા વધારેનો આ ધંધો કરે છે. ખાતર બનાવતી કંપની નથી ખાલી. આપણને એમ લાગે ખાતરના કારખાના માટે શું Amit shah આટલો રસ હોય, jayesh radadiya ને કે ભાઈ Dilip sanghani ને.
હમ
પેલા રસ તો આખા ઇન્ડિયાને હોય છે, કારણ કે 4000 કરતા વધારે કરોડનો ધંધો છે. 3000 કરોડ ટેક્સને બાદ કરતા નફો કરતી આ સંસ્થા છે, 3000 કરોડ.
હમ
અને જાજુ દૂર નથી જવું, હમણાં આગલા વર્ષોમાં જ જઈએ અને એ તાજું તાજું છે, હમણાં જ આરોપીને જામીન મળ્યા. 685 કરોડ રૂપિયાનું કૌભાંડ આ જ ઇફકોમાં થયું, મની લોન્ડરિંગ થયું અને જે પોટાશની એક કંપની હતી તેની સાથે નાણાંની જે કથિત નાણાંની જે લેવડ દેવડ થઈ એમાં ગપલો હતો 685 કરોડ રૂપિયાનો. એટલે આમાં શું ઇન્ટરેસ્ટ બધાને હોતો હશે?
નહીં, એટલે સત્તા છે, કરોડો ખેડૂતો સંકળાયેલા છે અને પાવર છે, પૈસા છે, બધું જ છે અહીંયા. એટલે મને એવું લાગે છે કે કોઈ એક મિનિસ્ટર પાસે ખાતું હોય ને એના કરતા વધુ શક્તિશાળી સંસ્થા છે.
સહકારી સંસ્થાઓ વધારે પગાર કેટલા?
હા.
ચેરમેન છે, વાઇસ ચેરમેન છે, એની જે મને જાણકારી મળી તો મહિનાના લાખો રૂપિયા છે.
હમ
કદાચ હું એવું માનું કે આપણા પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ કે ચીફ જસ્ટિસ બધાને ભેગા કરીને પગાર કરીએ ને તો એના કરતા વધારે એક મહિનાનો પગાર ઇફકોનો ચેરમેન લે છે.
હમ હમ
એટલે ઇન્ટરેસ્ટ એટલા માટે છે.
હમ
વિદેશના પ્રવાસો મફત છે, પ્લેનની સફરો મફત છે, એવું ઘણું બધું છે.
હમ હમ
અત્યારે એક બહુ ખાસ વાત એ છે કે 180 મત આપવા માટે જે લોકો જાય છે એને પણ ભાડા અને ભથ્થા મળે છે ઇફકોમાં.
હમ હમ
એટલે હવે લોકો સમજી ગયા છે કદાચ કે આટલું બધું ઇન્ટરેસ્ટ શું કરવા છે.
હમ.